હાલ વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. વિવિધ મંડળો તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે વડોદરા શહેરની શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગાય માતાની અનોખી રીતે સેવા કરવામાં આવી છે, જેમાં ગણેશજીને પ્રિય એવા લાડુ 3000 લાડુ ગાય માતાને અર્પણ કરવામાં આવ્યા છે. ગાય માતામાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે, ત્યારે શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા 3000 લાડુ તેમજ 5000 ગરમાગરમ રોટલીઓનો પ્રસાદ ગાય માતાને અર્પણ કર્યો છે. ગણેશ ઉત્સવનો પર્વ ગાય માતાની સેવા સાથે જોડવાનો અનોખો પ્રયાસ શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો.
વડોદરા સહિત દેશભરમાં હાલ રંગે ચંગે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિતેલા 3.5 વર્ષથી જરૂરિયાતમંદો માટે સેવાની અવિરત ધૂણી ધખાવતી શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગણેશજીના અતિપ્રિય એવા લાડુનો ભોગ 33 કોટી દેવી દેવતાઓ જેમનામાં વાસ કરે છે તેવા ગૌમાતાને અર્પણ કરવામાં આવ્યો છે. સાથે જ ગરમા ગરમ રોટલીઓ પણ ગૌમાતાને જમાડવામાં આવી છે. આમ ગણેશ ઉત્સવ પર્વને ગૌ સેવા સાથે જોડવાનો અનોખો પ્રયાસ સંસ્થા દ્વારા કરવામાં આવ્યો છે તેમ સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કર દ્વારા જણાવવામાં આવ્યું છે. સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કરે જણાવ્યું હતું કે શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા 3.5 વર્ષથી વધુ સમયથી વિવિધ સેવાકીય કાર્યોમાં જોડાયેલી છે. ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા મજબૂર નિસહાય વૃદ્ધોને 3.5 વર્ષથી નિયમિત સ્વાદિષ્ટ ભોજન સેવા આપવામાં આવી રહી છે, ત્યારે તેમની સંસ્થા હવે ગૌ સેવા માટે પણ સઘન પ્રયત્નો કરી રહી છે. તેમના ભાગરૂપે અત્યંત સુવિધાઓ ગૌમાતાને આપવામાં આવી રહી છે. હજારો કિલો ફળો, રોટલીઓ, લીલું ઘાસ, કેરીનો રસ વગેરે પાંજરાપોળમાં આશરો લેતી ગૌમાતાને અર્પણ કરવામાં આવે છે. હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ગણેશજીને અતિપ્રિય એવા લાડુનો ભોગ ગૌમાતાને અર્પણ કરવામાં આવ્યો છે.
જય જલારામ. આજરોજ શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા જે ગાય માતામાં 33 કરોડ દેવી દેવતા વસે છે તેવી જરૂરિયાતમંદ, નિરાધાર અને પાંજરાપોળમાં રહેતી ગાય માતા માટે 3000 નંગ લાડુ અને 5000 રોટલીનો ભોગ અર્પણ કરવામાં આવ્યો.